ભરૂચ એલસીબી પીએસઆઈ આર કે ટોરાણી અને સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં હોળી ધૂળેટી પર્વમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે કોસંબડી ગામ ખાતે આવેલ સેન્ટોસા ગ્રીન સિટી સોસાયટી મકાન નંબર એકતાલીસમાં દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ એકસો ને એંસી મળી કુલ પચાસ હજાર ચારસો ને નેવું રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ મહિલા બુટલેગર સ્મિતા લક્ષ્મણ વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે તેના બુટલેગર પતિ લક્ષ્મણ વસાવાને પોલીસે વોન્ટેડ જાહેર કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી. બીજા દરોડામાં એલસીબીની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના ભાંગવાડ વિસ્તારમાં દરોડા પાડતા બાઇક સાથે ઉભેલા બે પૈકી એક ઇસમ ફરાર થયો હતો. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની ચોપન નંગ બોટલ અને એક ફોન મળી કુલ એક પોઈન્ટ આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પંચાયતી બજાર પાંજરાપોળ પાસે રહેતો સુજલ સંતોષ વસાવાની સ્થળ પરથી ધરપકડ કરી હતી અને કુખ્યાત બુટલેગર હરેશ વસાવા અને વિશાલ ભરત વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક સ્ટાફ હોળી ધૂળેટીને અનુલક્ષીને પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી આંબોલી રોડ ઉપર સુકાવલી ડમ્પિંગ સાઇટ પાસે આવનાર છે, તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીવાળી ગાડી આવતા તેને અટકાવી હતી અને તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની ચોવીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે સોળ હજારનો દારૂ અને એક ફોન તેમજ બે લાખની ગાડી મળી કુલ બે પોઈન્ટ એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના મક્તમપુર ગામના પટેલ ફળિયામાં રહેતો બુટલેગર ધર્મેશ ભગવાન પટેલને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ ઈસમને ઇંગ્લિશ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા આ જથ્થો ચિરાગ ઉર્ફે કાળિયો દીપક પ્રજાપતિ આપી ગયો હોવાની કબૂલાત કરી હતી અને દારૂ ભરૂચના દર્શન મહેશ વસાવાને આપવાનો હોવાનું જણાવ્યું હતું.